હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે આ વિડીયોની અંદર ભારતીય ઉપનામ જનરલ નોલેજનો ટોપિક છે એના વિશે ચર્ચા કરીશું. તો ચાલો આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ ભારતીય ઉપનામથી, જે આપણને સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી થશે. સોલ્ટ સિટી તો ગુજરાત, મસાલાઓનો બગીચો તો કેરળ, ભારતનું માન્ચેસ્ટર અમદાવાદ, આ બધા છે ભારતીય ઉપનામ છે, તો આપણે ખાસ યાદ રાખીશું. ભારતનું ડે ડેટ્રોઇટ તો પીથમપુર, ભારતનો બગીચો તો બેંગ્લોર, એને ભારતના બગીચા તરીકે ઓળખવામાં આવે છે. સરોવરોનું નગર તો શ્રીનગર, એને સરોવરોનું નગર તરીકે ઓળખવામાં આવે છે. પૃથ્વી પરનું સ્વર્ગ તો કાશ્મીર છે, એને પૃથ્વી પરનું સ્વર્ગ છે એ ગણવામાં આવે છે. ભારતનું પેરિસ તો જયપુર છે, એને ભારતનું પેરિસ છે એ ઉપનામ આપવામાં આવ્યું છે. તો આ બધા ઉપનામ આપણે ખાસ યાદ રાખીશું. ભારતનું પિટ્સબર્ગ તો જમશેદપુર, ભારતનું હોલીવુડ તો મુંબઈને ભારતનું હોલીવુડ તરીકે ઓળખાય છે. ભારતનું ટોલીવુડ તો કોલકાતા, મહેલોનું શહેર તરીકે કોલકાતા ઓળખાય છે. ઈશ્વરનું નિવાસસ્થાન તો પ્રયાગ છે ને ઈશ્વરના નિવાસસ્થાન તરીકે ગણવામાં આવે છે. સ્ટીલ નગરી તરીકે ઓળખવામાં આવે છે જમશેદપુરને. કોલસાની નગરી તો ધનબાદ ઝારખંડની અંદર છે ને કોલસાની નગરી ઉપનામ આપવામાં આવ્યું છે. સૂર્યનગરી તરીકે ઓળખાતું શહેર કયું તો કે જોધપુર છે. જોધપુર સૂર્યનગરી તરીકે ઓળખવામાં આવે છે. એના પછી આગળના છે એ ભારતીય ઉપનામ આપણે જોઈએ. જુડવા શહેર તો હૈદરાબાદ અને સિકંદરાબાદ છે અને જુડવા શહેર ઉપનામ આપવામાં આવ્યું છે. રાજસ્થાનનું હૃદય તો અજમેર, સુવાસોનું શહેર તો કન્નૌજ, પૂર્વનું વેનિસ તો કોચી, પૂર્વનું સ્કોટલેન્ડ તો મેઘાલય, ગુલાબી નગરી તો જયપુર છે ને ગુલાબી નગરી તરીકે ઓળખવામાં આવે છે. તહેવારોનું શહેર તો મદુરાઈ છે ને તહેવારના શહેર તરીકેનું ઉપનામ આપવામાં આવ્યું છે. પર્વતોની નગરી તો ડુંગરપુર છે, એને પર્વતોની નગરી તરીકે ઓળખવામાં આવે છે. એક બે વખત આપણે રિપીટ વારંવાર જો રિપીટ કરીએ જે વસ્તુ છે, જે પોઈન્ટ છે ને, તો એ ઝડપથી આપણે યાદ રાખી શકીએ છીએ. તો આ બધા નામ ભારતીય ઉપનામ છે, આપણે યાદ રાખીશું. બગીચાઓનું શહેર તો કપૂરથલા છે, એને બગીચાઓનું શહેર કહેવામાં આવે છે. તાળા નગરી તો અલીગઢ પર્વતોની રાણી તો મસૂરી છે ને પર્વતોની રાણી કહેવાય છે. લીચી શહેર તો દેહરાદૂન લીચી શહેર તરીકે ઓળખાય છે. વરસાદનું ઘર તો મેઘાલય છે, એને વરસાદનું ઘર કહેવામાં આવે છે. નવાબોનું શહેર તો લખનઉ, એને નવાબોનું શહેર કહેવાય છે. સુરમા નગરી તો બરેલી છે, સુરમા નગરી તરીકે ઓળખાય છે. એના પછીનું છે આગ્રા, તો આગ્રા છે એને પેંડા નગરી તરીકે આગ્રાને ઓળખવામાં આવે છે. પેંડા નગરી તરીકે આગ્રા અને સુરમા નગરી તરીકે બરેલીને ઓળખવામાં આવે છે. એના પછી આગળના ભારતીય ઉપનામ જોઈએ તો વનોનું નગર દેહરાદૂન, કર્ણાટકનું રત્ન તો મૈસૂર, કાશીની બહેન ગાજીપુર, વણકોરોનું શહેર પાણીપત, ફળ ફૂલનું સ્વર્ગ તો ગંગા, એને ફળ ફૂલનું સ્વર્ગ તરીકે ઓળખવામાં આવે. વૃદ્ધ ગંગા તરીકે તો ગોદાવરીને વૃદ્ધ ગંગા કહેવાય. કાળી નદી તો શારદા છે, એ કાળી નદી તરીકે ઓળખાય છે. દક્ષિણ ભારતની ગંગા તો કાવેરી, અને દક્ષિણ ભારતની ગંગા છે તો એને કાવેરી કહેવાય. કાળી નદી તરીકે શારદા નદી, વૃદ્ધ ગંગા એને ગોદાવરી તરીકે છે એને વૃદ્ધ ગંગા કહેવાય છે. અને ફળ ફૂલનું સ્વર્ગ તો એ ગંગા છે, અને ફળ ફૂલનું સ્વર્ગ છે એ ભારતીય ઉપનામ આપવામાં આવ્યું છે. લેધર સિટી તો કાનપુર, કેરળનો ગેટવે તો કોચી, સ્લીવલેસ સિટી તો મદુરાઈ, ગુરુની નગરી તો અમૃતસર, કાળા હીરાની ભૂમિ તો આસનસોલ, મંદિરોનું શહેર તો વારાણસી છે અને મંદિરોનું શહેર તરીકે ઉપનામ આપવામાં આવ્યું છે. બેકિંગ કેપિટલ તો ચેન્નાઈ, એશિયાનું ડેટ્રોઇટ તો એને પણ ચેન્નાઈ છે અને એશિયાનું ડેટ્રોઇટ પણ કે ઉપનામ આપવામાં આવ્યું છે. તો લેધર સિટી કાનપુર, કેરળનો ગેટવે કોચી, સ્લીવલેસ સિટી મદુરાઈ, ગુરુની નગરી અમૃતસર, કાળા હીરાની ભૂમિ આસનસોલ, મંદિરોનું શહેર વારાણસી, બેકિંગ કેપિટલ ચેન્નાઈ અને એશિયાનું ડેટ્રોઇટ તો એ પણ ચેન્નાઈને એશિયાનું ડેટ્રોઇટ પણ કહેવામાં આવે છે. એના પછીના છે થોડાક છે બાકી છે એ જોઈ લઈએ. ઓરેન્જ સિટી તો નાગપુરને ઓરેન્જ સિટી તરીકે ઓળખવામાં આવે છે. રેલીઓનું શહેર નવી દિલ્હી, સંતોનું શહેર તો ઋષિકેશને સંતોનું શહેર કહેવામાં આવે છે. વ્હાઇટ સિટી તો ઉદરપઈ ઉદયપુર અને ઓરેન્જ સિટી તો નાગપુર. હેલ્થ કેપિટલ ચેન્નાઈ, ભારતનું પવિત્ર શહેર તો વારસ વારાણસી એ ભારતનું પવિત્ર શહેર ગણવામાં આવે છે. ડાયમંડ સિટી તો સુરત એને ડાયમંડ સિટી કહેવામાં આવે છે. ભારતનું ડાયમંડ સિટી તો સુરતને ભારતના ડાયમંડ સિટી તરીકે ઓળખવામાં આવે છે. તો ઓરેન્જ સિટી અને વ્હાઇટ સિટી ખાસ યાદ રાખજો, નાગપુર ઓરેન્જ સિટી અને વ્હાઇટ સિટી ઉદયપુર. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ભારતીય ઉપનામ છે એ જોયા. જો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, ચેનલ પર ન્યૂ હોય તો સબસ્ક્રાઈબ કરો અને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you for watching this video.